ઓટમ મલ્ટી ડિઝાઇનર સ્ટોરનું ઓપી રોડ વિસ્તારમાં આજરોજ શુભારંભ કરવામાં આવ્યો હતો. VADODARAના ડિઝાઇનર જ નહીં પરંતુ દેશના સારા એવા ડિઝાઇનરોને પ્લેટફોર્મ પોતાના સ્ટોરમાં મળી રહે તેવા ઉત્કૃષ્ટ હેતુ સાથે ઓટમ મલ્ટી ડિઝાઇનર સ્ટોરનો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં એપેરલ, હોમ તેમજ એસેસરીઝ બહેનો માટે ઉપલબ્ધ હશે. ખાસ કરીને આ સ્ટોરમાં ડિઝાઇનર સોનલ કાબરા, નીમ ટ્રી, રિસુવા, પ્રીતિ સહાની ડિઝાઇન્સ, કાસા વિલનેસા, તરુણી નિરુલા, અમલગામ ઇન્ડિકા, ઈશ્વા જેવી બ્રાન્ડના તદ્દન નવા અને ફ્રેશ કલેક્શન મળી રહેશે. ઓટમ મલ્ટી ડિઝાઇનર સ્ટોરની આ દુનિયામાં તમને ફક્ત કપડાં, ઝવેરાત કે ઘરની શણગાર જ નહીં પણ ફેશન, આર્ટ અને ડિઝાઇનનું અદ્ભુત સંયોજન મળશે. ઓટમ મલ્ટી ડિઝાઇનર સ્ટોર સોનલ કુબરા કુલકર્ણી અને સમીર કુલકર્ણી બંને એનઆઈડી અમદાવાદના એલ્યુમની અને મિલાનથી ડિપ્લોમા કરેલ છે. આંતરરાષ્ટ્રીય સ્તરનું ફેશન, ડિઝાઇનર કલેક્શન અને હોમ ડેકોર આઇટમ્સ રજૂ કરવા માટે ખૂબ જ ઉત્સાહિત હતા. તેઓએ જણાવ્યું હતું કે અમારા સ્ટોરમાં સોનલના સોનલ કબરા બ્રાન્ડ અને સમીરના નીમટીટ બ્રાન્ડની સાથે દેશભરના ટેલેન્ટેડ ડિઝાઇનર્સ પણ પ્લેટફોર્મ આપવાનો ઈરાદો છે. ઓટેમન તમને ફક્ત સુંદર વસ્ત્રો જ નહીં પણ આર્કિટેક્ટ અને ઇન્ટિરિયરની સંપૂર્ણ સોલ્યુશન પણ આપશે. તમારા ઘરને તમારા સ્વપ્નનું ઘર બનાવવા માર્ગદર્શક મદદરૂપ બનશે.
આપણે અત્યારે ઓટમ નામના સ્ટોરની અંદર ઇનોગ્રેશન કરી રહ્યા છે. અમારું એક સ્વપ્ન હતું કે અમે એક સરસ મજાનું સ્ટોર બનાવીએ, જેની અંદર અમારા તો ડિઝાઇન્સ રહે જ અપેરલ રિલેટેડ, પણ બીજા ઇન્ડિયાના ઓવરઓલ સારા ડિઝાઇનર્સ પણ અમે સ્ટોક કરીએ, જેની અંદર ખાલી એપેરલ નહીં પણ પરંતુ એક્સેસરીઝ, બેગ્સ, ઇન્ટરેસ્ટિંગ આર્ટિકલ્સ અમે ક્યુરેટ કરીને સ્પેશિયલી વડોદરાવાસીઓ માટે લઈને આવીએ એવું અમારું સ્વપ્ન હતું, જે આજે સાકાર થયું છે.
આ ઓટમ નામનું મલ્ટી ડિઝાઇનર સ્ટોર અમે આજે ઇનોગ્રેટ કર્યું છે. ઓપી રોડ ઉપર આ સ્ટોર છે. તમે અટલ બ્રિજથી નીચે ઉતરો તો નવી બિલ્ડિંગ છે મેરાકી લેટિટ્યૂડ નામની, ત્યાં ફર્સ્ટ ફ્લોર ઉપર આ ઓટમ સ્ટોર આવ્યું છે. અમારા બહુ વર્ષો પહેલાં અમે બે લેબલ્સ ચાલુ કર્યા હતા, સોનલ કાબરા અને the name tree. આ બંને લેબલ્સની અંડર અમે ગાર્મેન્ટ્સ બનાવીએ છીએ, લેડીઝના સરસ ઇન્ટરેસ્ટિંગ કુર્તીઓઝ અને ગાર્મેન્ટ્સ બનાવીએ છીએ અને અમારું સ્પેશિયાલિટી છે કે અમે ક્રાફ્ટ યુઝ કરીએ છીએ. તો જો બરોડાના અને આસપાસના રિજિયનના જે ક્રાફ્ટ્સમેન છે એમની આર્ટ અને ક્રાફ્ટ યુઝ કરીને અમે ઇન્સ્પાયર થઈને કલેક્શન બનાવીએ છીએ અને ઇન્ડિયાના બીજા સ્ટોર્સમાં રિટેલ કરીએ છીએ. હવે એવું થયું કે બધા સ્ટોરમાં, એટલી બધી સિટીઝમાં અમે અમારા ડિઝાઇન્સ મોકલીએ છીએ, પણ બરોડામાં એવી કોઈ જગ્યા નથી જ્યાં એ ડિઝાઇન્સ અવેલેબલ છે. કેટલા બધા ક્લાયન્ટ્સ હતા એ અમને કહેતા, અમે તમારી ડિઝાઇન્સ જોઈએ છે, પરચેસ કરવી છે, ક્યાં લઈએ? તો પછી અમે વેબસાઇટનું એડ્રેસ મોકલતા, sonalkabra.com.
પણ એવું સમીરને વિચાર આવ્યું કે let's have a store જ્યાં લોકો આવી શકે, પહેરી શકે, ટ્રાય કરી શકે અને એમને શું ગમે છે એ અમને પણ રૂબરૂ ખબર પડે અને એમને ગમતી વસ્તુઓ અમે એમને પ્રોવાઈડ કરી શકીએ. Not only that, બરોડાને અમે એક એવો ડેસ્ટિનેશન આપીએ જ્યાં અમે ઇન્ડિયાના બેસ્ટ ડિઝાઇનર્સને પ્લેટફોર્મ આપીએ કે એ લોકો એમના પ્રોડક્ટ્સ પણ અમારી જોડે શોકેસ કરે અને અમે એ વેરાયટી અહીંયા લોકોને આપીએ. તો we don't only have apparel, but એની જોડે અમારી પાસે એક્સેસરીઝ છે, બહુ જ interesting home linen cushion covers, comforters છે, લેધરના બહુ જ મસ્ત બેગ્સ છે, એટલા બધા ક્વોલિટી, એટલી સરસ ક્વોલિટી છે અને એટલા બધા કલર્સ છે. આ મારું પ્રયાસ છે કે અમે આવતા ટાઈમમાં પણ બેસ્ટથી બેસ્ટ ડિઝાઇન્સ અહીંયા શોકેસ કરીએ અને લોકોને એક સરસ ઓપ્શન આપીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.